Surendranagar માં જન્માષ્ટમીના તહેવારને લઈ નાના અને મધ્યમ વર્ગના લોકો દ્વારા ભાવ બંધારણની માંગ ઉઠી છે. તહેવારો દરમિયાન વેપારીઓ ફરસાણ, ખાણીપીણીની દુકાનો અને મેળામાં વેચાતી ચીજ વસ્તુઓના ભાવમાં વધારો કરી દેતા હોવાના આક્ષેપ છે. આ મોંઘવારીનો માર ખાસ કરી અને આમ જનતા પર પડે છે, જેના કારણે તહેવારની ઉજવણી બોજારૂપ બની જાય છે. નાગરિકોએ માંગ કરી છે કે મેળાની રાઇડ્સ અને વેચાણ થતી વસ્તુઓના ભાવ નિશ્ચિત કરવામાં આવે, જેથી નાના અને મધ્યમ વર્ગના લોકો તહેવારનો આનંદ માણી શકે. સાથે જ બજારમાં વેચાતી ખાણીપીણીની વસ્તુઓની ગુણવત્તા પર પણ તંત્ર દ્વારા ધ્યાન આપવામાં આવે તેવી માંગ ઉઠી રહી છે. તો આજ અંગે વધુ વિગત મેળવી લઈએ, સંવાદદાતા ફઝલ અમારી સાથે જોડાઈ ગયા છે. ફઝલ, જે રીતે જન્માષ્ટમીનો મેળો સુરેન્દ્રનગરનો પ્રખ્યાત છે, ત્યારે ભાવ બંધારણની માંગ ઉઠી રહી છે, શું વિગતો મળી રહી છે?
ખાસ કરીને તહેવારનો સમય છે તે શરૂ થઈ ચૂક્યો છે, ત્યારે જન્માષ્ટમીનો જે લોકમેળો છે તે પણ થોડા દિવસ પછી યોજાવાનો છે. ત્યારે સુરેન્દ્રનગરની જનતાને મોંઘવારીનો માર ન નડે અને ખાસ કરીને જે નાના અને મધ્યમ વર્ગના લોકો છે તે પણ પોતાના પરિવારજનો સાથે તહેવારની ઉત્સાહભેર ઉજવણી કરી શકે તે માટે ભાવ બંધારણું કરવાની માંગ છે તે સુરેન્દ્રનગર શહેરમાં ઉગ્ર બની છે. કારણ કે દર વર્ષે તહેવારના સમયે જે મીઠાઈ, ફરસાણ તેમજ ખાણીપીણીની વસ્તુના ભાવોમાં વધારો થઈ જતો હોય છે અને વેપારીઓ દ્વારા લૂંટ ચલાવવામાં આવતી હોવાનું હાલમાં જાણવા મળી રહ્યું છે. ત્યારે આ સમગ્ર બાબતે હવે સુરેન્દ્રનગર વહીવટી તંત્ર દ્વારા ભાવ બંધારણું પ્રસિદ્ધ કરવામાં આવે અને જે ખાણીપીણીની ચીજ વસ્તુઓ છે, ફરસાણ છે, મીઠાઈ છે તેના યોગ્ય ભાવ નક્કી કરવામાં આવે તે પ્રકારની માંગ ઉગ્ર બની છે. બીજી તરફ જે મેળો યોજાવાનો છે તેમાં રાઈડોના ભાવ પણ ફિક્સ રાખવામાં આવે, જેથી નાના અને મધ્યમ વર્ગના લોકો છે તે મેળાના રાઈડની મજા માણી શકે અને પરિવાર સાથે ઉત્સવ પ્રેમી જનતા છે તે લોક મેળાની ઉજવણી કરી શકે. કેટલાક સ્થાનિક લોકો છે તેમની સાથે વાત હું ખાસ કરીને દર વખતે તહેવાર સમયે ઉઘાડી લૂંટ ચલાવવામાં આવતી હોય છે, હવે ભાવ વધારાની માંગ, શું કહેશો?
અત્યારે ભાવ લે છે. નાના માણસો કોઈ બિચારા છોકરાઓને ખવડાવી શકતા નથી. મીઠાઈના ભાવ કોઈ બંધણું રાખતા નથી. દર વખતે સરકારમાંથી એમ કહે કે અમે બંધણું કર્યું છે, પણ કોઈ બંધણું થતું નથી. મેળાની અંદર બેફામ લૂંટ થાય છે. માણસો એવા હેરાન થાય છે કે અતિશય. અત્યારે સુરેન્દ્રનગરમાં કોઈ ઉદ્યોગ મોટો નથી. 250 રૂપિયામાં માણસ કામ કરે, એની વાંહે ત્રણ જણા સવારા હોય તો એને મેળો કરાવે એટલે એને ખવડાવે. એટલે આ બાજુ સરકાર શ્રી આ બાબતમાં મીઠાઈ ફરસાણા બધાય નહીં આપી.
બે ભાવ સરખા નિયમમાં રાખે તો સારું. મેળાની અંદર જે બેફામ લૂંટ થાય છે, આપણે તો જોયું છે કે એક દિવસ 100 રૂપિયા એક છોકરાના હોય ને બે છોકરા હોય, 2 રૂપિયાની નોકરી કરી હોય ને 2 રૂપિયા 3 રૂપિયા ક્યાંથી વાપરી શકે? તો આવું બધું જો કરે એવી અમારી બહુ વિનંતી છે.
ખાસ કરીને જે ક્વોલિટીની વાત છે, તહેવાર સમય એકને એક તેલમાં ફરસાણ તળવામાં આવે છે એટલે લોકોના સ્વાસ્થ્ય સાથે જોખમ થાય છે. શું કહેશો, તેની ઉપર કાર્યવાહી થવી જોઈએ?
તેલ હાવ ભરી ગયેલું કાળું મસ હોય છે, એની અંદર તરતા હોય છે અને એ રીતે આવે બધી તકલીફ નથી.
અન્ય એક શહેરીજન પણ છે, તેમને પણ પૂછશું, ભાવ બંધાણું થવું જોઈએ કે કેમ?
થવું જોઈએ.
શું થશે ભાવ બંધાણું થશે તો?
ફાયદો થાય. નાના રોજી રોટી રડતો હોય માણસને અત્યારે પાંચ સભ્ય હોય તો એને ફાયદો થાય, તો એ પોતાના ગુજરાત ચલાવી શકે, પોતાના હિસાબે પાંચ મેળો કરી શકે.
ખાસ કરી ખાણીપીણીની વસ્તુના ભાવ.
આભાર ફઝલ, સમગ્ર માહિતી આપવા બદલ.